Hello guys, welcome back to another vlog. Mount આબુની અંદર આજે છે અમારો સેકન્ડ ડે અને આજે અમે જવાના છીએ સાઇટ સીન કરવા માટે. તો સાઇટ સીન કરવા સૌથી પહેલાં જઈશું ગુરુ શિખર. તો સરસ મસ્ત મજાની ધૂપ છે અત્યારે, તડકો જોરદાર છે. પહેલાં એવું હતું મને કે ચોમાસાની સિઝનમાં વધારે પડતું વાદળછાયું વાતાવરણ રહેતું જ હશે, ક્યારેક ક્યારેક વરસાદે આવતો હશે અને ધુમ્મસ આવી જતું હશે, પણ એવું કાંઈ હતું નહીં. સવારે હું 6 વાગે ઉઠી હતી. 6 વાગ્યામાં સાવ એટલે સાવ ધુમ્મસ નહોતું બહાર આમ જોયું ને તો. નહીંતર સવારમાં બહાર જાત, પણ મારે એક બે વિડીયો એડિટિંગ ને એવું બધું ચાલતું હતું ને, એટલે આજે હું સવાર બહાર ન ગઈ. પણ હવે 9 વાગ્યા છે, 9, 9:30, અને હવે ફ્રેશ થઈ અને બહાર નીકળ્યા છીએ. ચા પાણી પીવાના છે, નાસ્તો કરવાનો બાકી છે, બધું બાકી છે. તો ચા તો અમે જાતે બનાવશું, કારણ કે નાસ્તો સાથે છે એટલે. હાલ તો ઘણું બધું બહાર ખવાઈ ગયું હતું, એટલે આજે તો જાતે બનાવી અને ખાઈ લેશું, કારણ કે આ બધા એને તો ચા ચાલે છે, વાંધો નથી આવતો, પણ મારે એટલું બધું ચાલશે નહીં, એટલે ચા બનાવશું હમણાં. રસ્તામાંથી પહેલાં દૂધ લઈ લઈ. ગાડી સાફ થઈ ગઈ છે, બધા ગોઠવાઈ ગયા છે અને હવે અહીંયાથી નીકળી છીએ. અને આ છે અમારી હોટલનો બહારનો નજારો. આ સામે છે, હા, એ હોટલમાં છીએ અત્યારે અમે. આ પોલો ગ્રાઉન્ડ છે. પોલો ગ્રાઉન્ડની અંદર છે ને, લાસ્ટ ટાઈમ આવ્યા હતા ને ત્યારે સરસ વોકિંગ કરવાનું પ્લેઇંગ એરિયા બહુ સારો એવો છે અહીંયા બહુ. અને અત્યારે તો એટલું બધું ઘાસ ઉગી ગયું છે, તો ઘાસ છે ને વાઢીને લઈ જાય છે, ગાયોને રાખતા હોય છોકરાઓ પેલી બાજુ ઘાસ કાપીને લઈ જાય છે. જો હાથમાં દાંતેડું છે. સામેનો પર્વત છે, એકદમ મસ્ત દેખાય છે. અત્યારનું વાતાવરણ આવું છે. ચાલો, તડકો તો બહુ છે. છત્રી અમે સાથે લીધી હતી, વરસાદ આવે એટલે, પણ તડકામાં કામ આવશે એવું લાગે છે.
સેટેલાઇટ.
જો આજે પર્વ એને પિયુષે બે છે ને, કાલે અમે શોપિંગ કરી ને એ નવા શર્ટ પહેરી લીધા છે.
આપણે બે મેચિંગ મેચિંગ છે.
હા, આપણે બેને white white.
Blue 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 blue.
પર્વ ને તાર ડેડીને matching matching. Gujarat GJ 4.
બધે ગુજરાત જ છે.
રાજસ્થાનની તો જે અહીંયાની જે ટેક્સી ગાડીઓ હોય ને, આ એ જ જોવા મળી વધારે પડતી, તો બાકી બધી ગુજરાતની જ જોવા મળે છે.
ગુજરાત 27.
આમ તો જોઈએ તો ગુજરાતનું જ હિલ સ્ટેશન કહેવાય. ખાલી 10 કિલોમીટર દૂર છે અહીંયાથી બોર્ડર, એટલે ગુજરાતનું જ કહેવાય ને. ગુજરાતથી બુલેટ લઈને આવ્યા જો બે.
બુલેટ.
બુલેટ લઈને તો કેટલાય આવે, રાઈડર હોય ને.
હા, તો સૌથી પહેલા અમારે અહીંયાથી લેવાનું છે દૂધ.
યસ.
આગળથી દૂધ લઈ લઈએ.
આબુની અંદર સારું છે જો બધું, રસ્તા સારા છે, ગ્રીનરી એકદમ છે.
હા, ડબલ પટ્ટીનો રોડ ત્યાં નકર નહોતો કે આ બધા રસ્તે આપણે આવ્યા. હા, આજ વખતે અંદર થઈ જાય.
રાખ્યું હતું, ઊંચું ઊંચું થઈ ગયું વધારે.
આ બાજુ ઘણા બધા રિસોર્ટ ને હોટેલ છે.
રિસોર્ટ બધે બારોબાર જ હોય, હોટલ્સ રૂમ નજીક હોય. તમારે જબરું બધું જોતું હોય ને તો બહાર જ નીકળવું પડે.
આપણે તો નખી લેખથી વોકિંગ ડિસ્ટન્સ હોવું જોઈએ.
હાલીને જવા થાય એટલે.
હા, એટલે ઈ ત્યાં રોકાવું ગમે. તો સામે મને એક શોપ દેખાઈ ગઈ છે, ત્યાં લખેલું છે. હવે મળે છે કે નહીં જોઈ આવી, કારણ કે ચા બનાવતા હોય એમ ચા દૂધ મળતું હોય.
શું છે?
બચ્ચો, તમે ચા પીવાના છો?
ના.
દૂધ?
ના.
સો દૂધ લેવાઈ ગયું છે. હવે આગળ જઈએ ને અમે બનાવશું ચા. તો અમારી પાસે ગાંઠિયા છે, નાસ્તો બની શકે એમ છે. તો નાસ્તો બનાવશું ને તો થોડોક ટાઈમ લાગશે, નહીં તો નાસ્તો બની જાય એમ છે. ઉપમા ને ઉત્પમ ને ભાખરી બને એમ છે મારી પાસે. પહેલાં તો એવું જ વિચાર્યું હતું કે ભાખરી ખાવી પડશે.
એ ગાય માતા, મજા આવે ગાડી હાંકવાની આમાં.
પહાડમાં અહીંયા રહેવા આવી જાય.
થોડુંક ધ્યાન વધારે રાખવું પડે પણ મજા આવે. ના, રહેવા નતા ઉપર.
ટ્રાફિક લાગે કે શું લાગે?
અહીંયા શું છે ખબર? આ બધી ટુરિસ્ટ પ્લેસ કહેવાય ને, એક એક વસ્તુ નો વહીવટ થાય, એક એક વસ્તુ. ટૂંકમાં દિલદારી એકબીજાને ને એવું કાંઈ હોય નહીં.
ઓકે.
એ ઝઘડેશ.
બરાબર, ડાયરેક્ટ ઉઠીને સીધું એવું ન ખાવાનું હોય, પછી ખાજે.
Our hearts beat.
Somnath Mahadev મંદિર, સંત સરોવર, તો એ બાજુ જઈ રહ્યા છીએ અમે. તો ચા બનાવી છે અમારે સૌથી પહેલાં. તો આ લોકેશન બહુ સારું એવું દેખાય છે.
એમાં જવું જવું ઉપર, સરસ જગ્યા છે.
અહીંયા સામે છે સોમનાથ મહાદેવ મંદિર.
સોમનાથ તો આપણે ગુજરાત નથી ને.
ચાય પીએગા?
આભાર આભાર આભાર.
તો પહેલાં દર્શન કરતા આવી અને પછી અહીંયા લોકેશન સારું છે તો અહીંયા બેસીને ચા બનાવશું. ચલો, પાણીનું ઝરણું છે આગળ, અહીંયા બી છે. અને આ પ્લેસ આપણે ગુરુ શિખર જઈએ ને ત્યાં રસ્તામાં આબુની બહાર નીકળીને ત્યાં જ આવી જાય છે.
મને એનો શોખ જ નથી.
To the city streets, we began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna Dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be two hearts running wild.
માછલીનું સરોવર છે અહીંયા. તો બધા એ લોટ એને એવું બધું નાખે છે. બહુ મોટી મોટી માછલીઓ છે. ઓરેન્જ કલરની કેવી છે?
ક્લિયર દેખાય છે.
ગાઈઝ, અત્યારે અમે નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ ને સૌથી પહેલા બનાવી છે ચા. તો અહીંયા ચા બનાવવા માટે મૂકી દીધી છે અને અત્યારે જો ભેંસું પાણીમાંથી નાઈ નીકળીને ઘંટડીનો અવાજ આવે છે જોરદારનો.
જોરદાર નો આવે, ધીમો ધીમો આવે છે.
અહીંયા થઈ સંભળાય છે, મજા આવે છે પણ. તો હવે ચા બની છે અહીંયા અને ચા અને ગાંઠિયા છે. અહીંયા ગાંઠિયાનો ડબ્બો કાઢી લઉં હું.
બાકી અનુમાસીનો ફોન આવ્યો છે.
ઈ કે તમે ગયા તો હું તમારે ફરવા આવું.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna be.
Guys, અમારે નાસ્તો થઈ ગયો છે, ચા પીવાઈ ગઈ, નાસ્તો થઈ ગયો અને હવે પેકિંગ થાય છે. તો હવે બસ અમારો કચરો હતો ને જો આ ભેગું કરી લીધું છે બધું.
યસ.
આમ તો જો કે કઈ ફેલાયું જ નથી. તો હવે પેકિંગ થાય છે, પેકિંગ કરી અને હવે જાશું આગળ. એટલી મજા આવી. નોર્મલી તડકો હતો, છત્રી રાખી હતી પણ છત્રી પિયુષે કાઢી નાખી કે વિટામિન ડી લ્યો.
તો એમ જ હોય ને ગાડી.
ડી ની ઉણપ લઈને બેઠા છે ને ડી લેતા નથી.
હા,
વિટામિન ડી ની ગોળીઓ ખાવી પડે મારે.
તો લ્યો ને, અહીંયા છે તો પણ.
આટલો નોર્મલ તડકો છે હાવ.
આ તો લેવાનો જો સવારના 10 વાગ્યા પહેલા, 10 નહીં, 12 વાગ્યા પહેલાનો તો લેવાનો જ હોય.
આવો નોર્મલ ગમે 2 વાગે હોય ને તે લેવાનો જોઈએ. આવો નોર્મલ હોવો જોઈએ. તો ન લેવાય.
મસ્ત મજાના લોકેશનમાં ચા નાસ્તો કરવાની મજા આવી.
આમાં લખ્યું હોય ભાઈ, હવે ખાઈ લે.
આ ફિલિંગ કંઈક અલગ જ છે.
હેલ્થ ઇન્જુરી ટુ હેલ્થ,
જેટલા સાઇટ સીન કરવાની મજા ન આવે ને એટલી મજા આમાં છે ને.
હેલ્થ માટે હાનિકારક એવું લખ્યું.
આ રીતે નાસ્તો કરવામાં, જમવામાં, બધાયમાં મજા આવે.
હવે આ એક ખાઈ લે, હવે નહીં લખ્યું.
બહુ એટલે બહુ મજા આવે.
હે
પર્સનલી મને ને પિયુષને આ એડવેન્ચર લાઈફ આવી બનાવીને ખાવું
લઈ એક નથી લેતી એમ.
એ લેજેન્ડર છે, લેજેન્ડર હો, લેજેન્ડર.
ને આવી રીતે નાસ્તો કરવો ને એ બહુ વધારે પસંદ છે. એટલે અમે વારંવાર આવું કરતા હોય કે જ્યાં ક્યાંય બી મિની ગેસ લઈ જાય સાથે અને બનાવતા હોય તો મજા આવે છે. તો હવે અહીંયાથી નીકળશું. પેકિંગ થઈ ગયું છે.
ચાના વાસણ ધોવાઈ ગયા છે પાણીમાં, બોટલમાંથી. ખાલી એક જ હતું ધોવાનું.
નાસ્તો થઈ ગયો, નકર નાસ્તો
નાસ્તો થઈ ગયો પછી બંદર આવ્યો, નહીં તો અમે એટલો બધો પથારો કરીને બેઠા હતા.
નહીં તો નાસ્તો થઈ ગયો.
તો પેકિંગ થઈ ગયું છે, ગાડીમાં સામાન મુકાઈ ગયો છે ને હવે અહીંયાથી નીકળી છીએ. અત્યારે તો એક જ બંદર દેખાય છે ને નાસ્તો કાંઈ બી દેખાય ને એટલે આખી ફોજ આવી જાય એની.
બધા. અરે કેટલા બધા આવી પડ્યા, એટલે એ તો નાસ્તો કરવા જ નથી. ઓલા ભાઈ નો કીધું બંદર આવી જાય.
હા, ગાડી નીકળીને એને કીધું કે હમણાં બંદર આવી જશે, પણ બંદર આવી એવા ને એને પેલા નાસ્તો થઈ ગયો.
પાછળ ઓલી લઈ લે બોટલ, નકર વખતે નથી આવશે.
તો આવી બધી જગ્યાએ છે ને બનાવવું હોય ને એવું બધું કરવું હોય તો બંદરની બહુ બીક લાગે છે.
નહીં આવે, એકદમ ફિટ થઈ ગઈ હતી.
બહુ ઝાઝા છે માઉન્ટ આબુમાં
એમ હે બધે હોય, જંગલ વિસ્તાર હોય ને થોડો ઘણો.
એમ. હા, અને બનાવવાની બધી મજા જંગલ વિસ્તારમાં જ આવે, રોડ ઉપર એટલી મજા ન આવે ને જંગલ વિસ્તારમાં બંદર હોય.
ચાલો તો ખુશી ઉતારી તો. ચાલો હવે અહીંથી નીકળી હવે ગુરુ શિખર. ગુરુ શિખર વચ્ચે રસ્તામાં કોઈ સારું એવું ઓલો આવે તો આપણે ત્યાં રોકાશું, નહીતર પછી સીધા ગુરુ શિખરે મળશું. બરોબર ને? બરોબર. મસ્તની હરિયાળી તો જો સરસ મજાની છે. ટૂંકમાં પહાડમાં કંઈક આવું કંઈક અલગ હોય છે.
હરેક લોકેશન અલગ.
હા, અલગ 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 હોય છે.
તો આ જગ્યાએ મજા આવી. હવે અમે ગુરુ શિખર જઈએ છીએ, અચલગઢ જાશું,
અચલગઢ જવું હોય ને ફરવા.
પીસ પાર્ક જાશું. અમે તો બહુ બધી વખત આવી ગયા છીએ, 4-5 વખત આવી ગયા છીએ, પણ પર્વ ખુશી માટે નવું છે. બે પર્વ ખુશી તો નહીં, પણ પર્વ નાનો હતો ત્યારે આવ્યો હતો, એટલે હવે કઈ યાદ ના હોય એને.
મને થોડું થોડું યાદ હે, પિક્ચર યાદ હે.
એક વર્ષનો હતો ત્યારે આવ્યો હતો તું, તને ક્યાંથી યાદ હોય?
તને હું અહીંયા આમ દુકાન જો કંઈક છાપરા હતા, એક એમ સાંભળે ખરા ને ગાડી બે નથી,
છાપરા બધે હોય. પર્વ ક્યાં આવ્યો હતો? આવ્યો ને? હા,
હા, નૈનીતાલ ગયા ત્યારે અહીંયા આવ્યા હતા.
બર્થડે હતો નહીં
હવે બર્થડે હતો પેલા વર્ષનો હતો, તું હજી ત્યાંથી આવ્યો હોય પર્વ તો અહીંયા.
ક્યાંથી યાદ હોય તને?
એવું બધું રેવા દે.
મને યાદ હતો એ પિક્ચર યાદ હે.
આય નહીં યાદ રહે તને, તને આ યાદ નહીં રહે પર્વ.
પણ આયા નહીં બેટા, આપણે બીજે ગયા હોય ને તને યાદ આવે. આ પણ વ્લોગમાં જોઈ લેશે ને એટલે યાદ આવી જશે. અને આ એક છે ને મેમરી સેવ કરવાની એટલી મજા આવે છે, પછી જ્યારે અમે 5-6 મહિના પછી જ્યારે જોઈને વ્લોગ ત્યારે બહુ મજા આવે.
5-6 મહિના પછી કે 5-6 વર્ષ પછી?
5-6 વર્ષ પછી તો ડેફિનેટલી મજા જ આવશે, પણ અત્યારે જે જૂના ખાલી 5-6 મહિનાના જોતા હોય ને તો મજા આવે છે. અમે ગયા વર્ષે જે ઉત્તરાખંડ ગયા હતા અને એ ટ્રીપ અત્યારે આખે આખી અમે જોતા હોઈએ તો બહુ મજા આવે છે.
એ તમે જોજો, બહુ મજા આવે એવી.
એટલે અમે બે જ ગયા હતા ત્યારે, ઘણા બધા લોકો એ જોઈ હશે.
અમે બે જ રખડ્યા હતા.
તો નેક્સ્ટ ટ્રીપ એ આપણે કંઈક એવી કરશું,
હા, પાછી એવી એકાદી ગોઠવશું.
મેમરી જે સેવ થાય ને એ પછી જોવાની બહુ મજા આવે. તો માઉન્ટ આબુમાં અચલગઢ ગામ છે ને, હમણાં તે પહોંચી જઈશું અમે.
હા, મેં તો કીધું શું લાગે.
કેવું લાગ્યું હાથમાં? વાહાની તું ક્યાં દેશ આવું લાગી ગયું.
મેં તો કીધું હાકું એવી રીતના થોડુંક આમ આવ્યું તો મજા આવશે એટલે.
લોક મારેલો.
હા, મજા નહીં હજી પડે. મજા નહીં પડે. તું નહીં સમજ.
એવું નથી કરવું, જાન ગાંઠિયા બહાર આવશે પછી.
હા, ચાલ ગયો રેડી થઈ
ખુશી ને આવ્યું ટબુ માથે.
કઈ હું પણ
હું માથે આવ્યું ખુશી?
જો કેવા મસ્ત ઝરણા જાય
હાથમાં લાગ્યું કેવું હાવ.
અને એમની આવ્યું હું માથે?
આવડું ડબલું.
છે. ન્યા કાઉ મારવા ગયા.
કઈ હું હાવ.
કઈ હું હાવ ખબર નથી પડતી.
ખબર નથી પડતી. મજા આવી આમ તો.
કાવ મારવા નહીં, આમ મજા આવે એવો રસ્તો આવ્યો આમ આમ એકદમ આમ. એટલે મેં કીધું હવે સ્પીડ તો કઈ જાજી ન હોય, કઈ 40 50 ની 40 ની સ્પીડ માં નથી. હવે આ તો ખાલી એટલામાં આવ્યું ને મેં કીધું આમાં લાવજે થોડીક ઘુમેડું. 12-13 કિલોમીટર આમ વયા જાય ને, અને આ પાછા વિસ્તારમાં અલગ હોય, ઠંડુ હોય, ફરક હોય આમ. મને
જો આવી રીતે પાણીના ઝરણા કેટલી બધી જગ્યાએ આવે છે.
હા, એ વરસાદી હોય શકે ને બધું અહીંયા હોય થોડું થોડું.
ઓરિયા ગામ અહીંથી 2 કિલોમીટર છે.
ઓરિયા
હા, લખેલું હતું.
ઓરિયામાં ઓરો બનાવતા છે હારું.
જો
સો ગાઈઝ, અહીંયા ઓરિયા ગામ છે, ત્યાંથી અંદર એન્ટ્રી લેવા માટેનો વસૂલવામાં આવે છે અલગ ચાર્જ, કંઈક 50 રૂપિયા હોય છે.
બોલો ભાઈ, જામફળ જામફળ બોલો ભાઈ.
કેટલા?
20.
20 રૂપિયા છે.
જામફળ વગેરે.
એન્ટ્રી લઈ લીધી છે, 30 રૂપિયા ચાર્જ હતો. મને એમ કે સોરી 20 રૂપીસ હતો.
20 રૂપિયા, 20 20.
મને એમ કે 50 રૂપિયા અહીંયા છે, અહીંયા 50 નથી. તો એક આમ જવું હોય ત્યારે અચલગઢ જઈ શકાય અને આ રસ્તે જઈ છીએ અમે ગુરુ શિખર પીસ પાર્ક બે.
અહીંથી આમ પાછા જાશું ને. હા, ગુરુ શિખર અને પીસ પાર્ક બે છે.
એડવેન્ચર એક્ટિવિટીના છે ને બહુ બધા પેમ્પલેટ આપે છે અને બધું આપે છે, તો અમે રિટર્નમાં કરવાના છીએ. ગાઈસ, ફોટોશૂટ ચાલુ છે અહીંયા.
વિડીયો જોયો.
ઈ નહીં, ઈ તો બીજો અહીંયા અહીંયા.
ઘડીક બેસી
આ બાજુ નાનું એવું ગામ છે, થોડાક એવા ઘર દેખાય છે આ બાજુ. સો ગાઈઝ, હવે આ વ્લોગને અહીંયા એન્ડ કરી દઈ. બહુ લાંબો એવો વિડીયો થઈ ગયો છે અને નેક્સ્ટ પાર્ટ તમને જોવા મળશે ગુરુ શિખરનો, જે નેક્સ્ટ વિડીયોમાં જોવાનું રહેશે. I hope તમને આજનો વિડીયો મારો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અમારી ચેનલને. મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.